Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસમાં એક ઐતિહાસિક ઉમેરો રૂપે નવનિર્મિત અત્યાધુનિક ટાઉન હોલનું નિર્માણ પૂર્ણ થયું છે. આ ભવ્ય સાંસ્કૃતિક સંકુલનનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે ડેડિયાપાડાથી લોકાર્પણ દ્વારા યોજાયું હતું. નવસારી શહેર માટે આ સુવિધાભર ટાઉન હોલ એક અનમોલ ભેટ સમાન છે, જે શહેરના સાંસ્કૃતિક, સામાજિક અને જાહેર કાર્યક્રમોને નવા પ્રમાણમાં ઊંચે લઈ જશે. આ ટાઉન હોલનું નિર્માણ આધુનિક સુવિધાઓને ધ્યાને રાખીને કરવામાં આવ્યું છે. તેમાં વિવિધ પ્રસંગો અને કાર્યક્રમો માટે વિશાળ અને સુસજ્જ બેન્ક્વેટ હોલ, ઉચ્ચ સ્તરની મીટિંગ્સ માટે કોન્ફરન્સ હોલ, આશરે 800 લોકોની ક્ષમતા ધરાવતું ટાઉન હોલ ઓડિટોરિયમ તેમજ આકર્ષક ઓપન એમ્ફીથિયેટર જેવી સુવિધાઓનો સમાવેશ થયો છે. શહેરવાસીઓ, સ્થાનિકો, સંસ્થાઓ અને સંગઠનોને તેમના કાર્યક્રમો માટે વિશ્વસ્તરીય માળખું મળે તે હેતુથી આ તમામ સગવડો એક જ સંકુલમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. Ajitsinh Thakur, Divyang News, Navsari.